યાય.
મિત્રો જો સરસ મજાની ડુંગળી ટામેટાની ચટણી બનાવી, ધાણા બાણા નાખી દીધા.
હમ ધાણા બાણા બધું નાખી.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો સાડા પાંચ વાગી ગયા છે અને કેમ છો તમે બધા મજામાં? બધા મજામાં રહો, દ્વારકાધીશ બધાને સારા સારા રાખે અને મસ્ત રાખે. તો મિત્રો સાંજના સાડા પાંચ થઈ ગયા છે, મસ્ત ઝાડુ બધું માથું બાથું ઓરવી દીધું, તૈયાર થઈ ગઈ અને હવે જમવા બનાવવાની શરૂઆત કરી રહી છું. તો આજે બનાવવાનું છે ખીચડી અને કાંદા ટામેટાની ચટણી. જો ચોખા ચારીને બધું સાફ કરી કાઢું ને પછી દાળ નાખીને એકવાર ખીચડી મેળ દઉં, પછી ડુંગળી સમારીને અને થોડું લીલું લસણ પણ છે તે પણ ડુંગળી ટામેટા અને ધાણા સમારી કાઢ્યા છે. તો આજે ડુંગળી ટામેટાની ચટણી, અમે શાક નથી કહેતા મિત્રો, તમે શું કહો છો તે કોમેન્ટ કરજો. અમે તો ડુંગળી ટામેટાની ચટણી કહીએ છીએ, ખીચડી સાથે બહુ જ મસ્ત લાગે ખાઈએ તો. અને લીલું લસણ છે તે સમારી કાઢો. મિત્રો છે ને ડુંગળી બહુ લાગે છે યાર રાખવા. જો હજુ તો ત્રણ ત્રણ ચાર કાકરી દે, ભલ ભલાને રડાઈ પાડે તેવી ડુંગળી બેન આપણી.
કેવું લાગે છે? સરસ.
ડુંગળી શેકી રહ્યા છો?
હમ.
ખબર છે કેવી રીતે બનાવવાની ડુંગળી ટામેટાની ચટણી?
હા, આવડે છે થોડું ઘણું.
ખબર છે? આવડે છે? મિત્રો મને મદદ કરી રહ્યા છે. કેમ પણ આજે આટલી મહેરબાની મારી પર?
બસ આજે ઈચ્છા થઈ ગઈ.
હે
બસ આજે થઈ ગયું, મન થઈ ગયું.
ઈચ્છા યાની કેવી ઈચ્છા? હે મદદ કરાવવાની આમ ઈચ્છા ક્યારે જાગૃત થાય?
હમ. હા,
હજુ શેકા દેવાની છે એને બરાબરની એકદમ એનું.
કેમ કે ખબર છે તમને, આ મારી ફેવરેટ છે.
હા એ બરાબર બનાવજો. હા,
એક નંબર.
પછી મારો વાક ના નીકળે.
હું બનાવીશ ને તો તું છે ને આંગળી ચાટી જઈશ.
અરે બાબા, આંગળા ખાઈ જઈશ કે હાથ ખાઈ જઈશ આખું? જો મિત્રો ડુંગળી કેટલી મસ્ત શેકાઈ ગઈ એકદમ. એનું જે કાચું પણ હોય ને એ નીકળી જાય ને પછી જ ડુંગળી સરસ લાગે. તો આજે ભાઈ ડુંગળી ટામેટાની ચટણી મારા ઘરવાળા બનાવી રહ્યા છે. કોમેન્ટ કરજો, લાઈક કરજો અને ઓર્ડર આપજો. હું બતાવું એ પ્રમાણે બનાવો. ચાલો આમ શું નાખશો? ટામેટા ધાણા ઉપરથી છોડવાના. હા, હવે બધું બરાબર શેકાવા દેજો, બરાબર.
લાલ મરચું, હળદર.
હળદર ને મીઠું બસ. હવે એ નાખી દો અને પછી ઢંકણ ઢાંકીને બધું સરખું આમ મિક્સ કરીને પછી ઢાંકી દો. પછી હું બધું ગેસ બેસ સાફ કરીને વાસણ ઘસી કાઢું. સરસ મજાનું શેકાવા દેજો. આ ઉપર નીચે કરો એટલે બધું એક સરખો રસ થઈ જાય એનો. સરસ સરસ ચડી ગયા ટામેટા પણ. ચાલો તો જો મિત્રો, ખીચડી બનાવીને આજે તો મારા ઘરવાળા હમણાં મસ્ત ડુંગળી ટામેટાની ચટણી બનાવી. હું મારું બનાવેલું જોવે ને એટલે ખબર પડે બધું. મિત્રો, ઓર્ડર આપજો તમારે બનાવી હોય તો. અરે વાહ, શું કલર લાગે છે, જબરજસ્ત. બહુ જ ફાઇન બનાવી લાગે છે આજે, મારા કરતાં પણ જબ્બર બનાવી. આમ આખો ચમચો ભરીને બતાવો ને. હા, જોઈ લો ભાઈ, ડુંગળી ટામેટાની ચટણી હે ને. ખીચડી થઈ ગઈ. જોઈ લો મિત્રો, કેટલું સરસ મજાની ચટણી બનાવી. Thank you હો. તો સાંજનું જમવાનું અમારું કાંદા ટામેટાની ચટણી લીલું લસણ નાખીને બનાવી અને ખીચડી પણ અમારી રેડી છે. હે,
જો મેં બનાવી છે ચટણી,
હા તો ઓર્ડર આપીએ
ખાઈને પછી કોમેન્ટ કરજો.
ચોક્કસ.
હમ જોઈ લો કેવો સ્વાદ આવે છે.
દેખાયા? તો મિત્રો, આજની ચટણી આમણે બનાવી છે. ટામેટા, ડુંગળી, લીલું લસણ ને ધાણા, બસ ચટણી બનાવી અને ખીચડી મેં બનાવી છે. તો મિત્રો, કોમેન્ટ કરજો કે અમારી ડુંગળી ટામેટાની ચટણી કેવી લાગી આપના હાથની. હો મિત્રો,
તો ચલો થઈ જાઓ ખાવા માટે તૈયાર.
તૈયાર. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર ના હોય તો
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.